કે હલો દોસ્તો, બધાયને જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, આપણે ખાસ નવું નવું લઈને કંઈક નવા અંદાજમાં આવી ગયા છે, તો આપણે તમે જોતા રહીજો આપણા બ્લોગમાં. તો આ રિંકલબેન છે, તે આપણે છે ને બ્લોગમાં બન્યા રહેજો. ને આપણી દેશી માવી કરીને ચેનલ છે, એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને લાઈક શેર કરતા રહીજો. મિત્રો, આપણે છે ને ફોલોવર સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ વ્યૂઝ ઘટે છે, તો એ આપણે વ્યૂઝ વધારવાના છે, બરોબર ને? તો બધાય તમે સપોર્ટ આપો. જે આપણે યુટ્યુબમાં તમે સપોર્ટ આપ્યો એવી રીતના સપોર્ટ કરતા રહો, એટલે આપણે આગળ આવીએ અને આવા નવા નવા બ્લોગ આપણા આવતા રહેશે મિત્રો. એટલે થોડોક સપોર્ટની જરૂર છે, એટલે બધા ભાઈ મળીને આપણા આદિવાસી કે કોઈ પણ સમાજ તમે સપોર્ટ કરતા રહો.
ગુજરાતીઓ પણ સપોર્ટ કરજો.
ગુજરાતવાળા બધા બધા કોઈ બી સમાજ સપોર્ટ કરજો. અને અમે કંઈક નવા અંદાજમાં જવાના છે ખરીદી કરવા. એ મને નથી ખબર, તમારા બેનને ખબર હશે હું ખરીદી કરવા જવાની.
અત્યારે નથી બતાવે.
એટલે મને લાગે છે એક ઘાયે ઘાય છે ને એકદમ ને એકદમ છે ને ઠામણા માંજી રહી, એટલે એને કંઈક ઉતાવળ કરી ગઈ છે લાગે, કંઈક ખરીદી કરવાની છે, તો એ પૂછવું પડશે. આવડી બધી ઝડપ કેમ રહે?
જવું છે ફરવા. બધાને જય જોહાર, જય આદિવાસી. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, પણ અમે પણ આગળ આવીએ તો નવું નવું કંઈક કરશું પછી. અત્યારે તો આ ઠામણા ઉટકવાનું હાલે છે અને જવાનું છે, એ તમને બસ બતાવી દેવું અમે ક્યાં જવાના છે યાર.
ચાલો દોસ્તો, મને લાગે છે કે ગાયમ ઘા ઠામણા સાફ કરે છે, એટલે મને એવું લાગે કે મને લાગે એ રાખડીની ખરીદી કરવા જવાની છે એવું લાગ્યું મને. મારા અંદાજથી મને એટલી ખબર પડી ગઈ કે રાખડીની ખરીદી કરવા જરૂર જાય, મને એટલી ખબર.
તમારા ભાઈને ખબર પડી ગઈ.
ખબર પડી જાય, કેમ કે ગાય એકદમ ને એકદમ રાસુ માંજે રે ને એટલે ખબર પડી જાય. હવે આટલી સ્પીડમાં નકર કોઈ દી રાસુ નહીં માંજે, ઠામણા ધોવે નહીં.
તો તમે પણ ભાઈ પૂછે ને એ પેલા સમજી જાજો, તમારા ભાઈ સમજી ગયા. અમારે રિંકલ લે.
એટલે દોસ્તો, આપણે છે ને ખાસ કરીને રાખડી બાંધતી વખતે આપણી બહેન આવે રાખડી રક્ષાબંધન કરવા, તો રાખડી બાંધીને 10 રૂપિયાથી વધારે ગિફ્ટ આપતા નહીં. તો વધારે આપશો તો 10,000 કા જુર્માના ઓર 10 સાલ કી સજા છે મિત્રો. એટલે આપણે ખાસ ધ્યાન રાખવી, રક્ષાબંધન કરવી અને 10 રૂપિયા દેવાના, 10થી વધારે આપશો તો 10,000 જુર્માનો ભરવો પડશે.
અને 10 સાલની સજા છે. તો આવું રીતની બહાર આપણે ખબર નવી નીકળી છે, સૂચના બધા વાત કહે છે, એટલે તમે બધા ધ્યાન રાખજો કે આપણે જુર્માનો નહીં ભરવો પડે, 10 સાલની સજા નહીં ભરવું પડે.
આ બાજુ કરતા રંકે અહીંયા.
એટલે અમે જવાના છે રાખડી લેવા.
હે,
એટલે આ તમારી બેન લેશે, કેવી રાખડી લઈ મને બહુ નથી ખબર, પણ હમણાં જવાના છે ખરીદી કરવા રાખડી.
આ બાજુ રાખતા. જો આ અમારા રિંકલ બેન વાયરલ થયા છે. કેટલા લાખ?
ઢેરે હે એ કેટલા એમ 17 પડી ગયો, 17 લાખ.
હા, તો આવો ને આવો સપોર્ટ બ્લોકમાં પણ કરતા રહેજો. તો અમે વિડીયો નવા નવા લાવતા રહીશું. અમે મા દીકરી સાપી એ વિડીયો છે અમારો, નાનો એવો છે શોર્ટ વિડીયો, તો એમાં સપોર્ટ કરે એવી રીતના આમાં કરજો સપોર્ટ, તો અમે પણ આગળ આવશું.
હમણાંના દાદા નહીં રહેવા જોઈએ, હરખા સાફ કરજે.
મત રહેવા દેવાના ને પાછું ખાવાનું છે આમાં.
તો હાલો દોસ્તો, આપણે આપણા બ્લોકમાં બન્યા રહેજો અને ખાસ કરીને ધ્યાન રાખજો. અને ચાલો આપણે બ્લોક પૂરો થાય છે. જય જોહાર, જય આદિવાસી.
આવી રાખડી.
ભાઈ બી રાખડી.
હા, એ કાઢી દો. પેલા ભાઈને તો તમે પસંદ કરો.
મેં કીધું જવાનું છે.
એને તો ત્રણ લેવી છે ભાઈ નું, ભાઈ મારા છોકરા ની બાંધે છે.
તો આ 80 વાળું લઈ જવાય, ત્રણ લેવી હોય તો.
4-5 વર્ષ વાવે છે ને એ મારા છોકરા બાંધે.
જો આવડે આ માસી આઠ લીધી છે, એમને નાની લીધી, તમે મોટી લો. ત્રણ રુદ્રાક્ષ વાળું જો, એ મસ્ત છે. અત્યારે હારામાં હાલવામાં હાલતી રાખડી.
મને કે ભાઈ ઈ લો, પછી મેં કીધું આ લો, લાઈન થોડું કરવું પડે.
વિડીયો બનાવે છે. જેને રાખડી લેવી હોય ને એને આવી જજો બોચડવા.
એ રાખડી પણ એમ છે હો.
80 ભાવ છે કિંમત.
હું કહું ને એમ તું કર, મને કીધી ને એવી એને તરી વાળી દઈ દે, ત્રણ દે એને.
કેટલી કાઢું?
ચાર લઈ લેજો.
હા, ચાર દઈ દે એને. બે માં પછી 5 રૂપિયા આ જરા ખાઈ બાંધીને એને બિચારા રળવા નીકળ્યા હોય એને ખોટા પૈસા
એ બોક્સમાં કેટલા વાળી છે? હે,
હાલો ત્રણ બરાબર કાઢ.
દે.
આ કેટલા વાળી?
અત્યારે ભાઈ બેઠું લેવી એટલે લઈ લે ત્રણ રાખી બાંધી
30 વાળો.
30 વાળી.
હોય તો ભાઈ દે.
હા, એ પણ આ 30 વાળી છે, આમાં 80 વાળી બહુ.
લાય તો હવે જોવા.
મને છે ને આવડી આ બે કાઢી દઈ દેવા મારે.
30 વાળી એમ તો સારી છે, મોર.
હા, એ કાઢ. હાલો આ ચાર.
મારા ભાઈ હાટું લે
હા, એને લઈ લે, એને આટલું તો થોડા બહાર લઈ લે. અમારા છોકરા નથી એટલું બધું બહાર લઈ લે.
ચાર આવડી આ.
બિચારે ભાઈ
ક્યાં હોય તમે લીધી એવી
હાલો ચાલો. કેટલી આ કેટલી? બે જ કાઢી છે ને?
બે. મારા ભાઈ હાટું આ લેવી છે. મારા ભાઈ એક જાડા છે, એક પતલા છે, એટલે એના કાંડું સારું જાડું છે.
ખાલી
આ જ લઈ લેવાય ગીતા, એ છે ને આ મૂસી રહે હો.
એમ
કઈ કઈ ઉછી
હા, આ જો આ છે ને આ બાંધ છે
આ કેટલા વાળી કીધી?
80
ને,
ત્યાં કે કેટલી લેવાની ત્યાં?
બે.
એટલે જાડા હાથ વાળાના હોય ને હાલે.
પણ હું કહું અમારે કામ જાડા હાથ કયો ઓલા આ જે છે ને એ આ થારી સોટી જશે, એટલે આમ ઊંચી રહે
હા
ના ના, એ કાઢીને જોવો ને. હાલો
વાઘ છે કાંઠા કરે રે દે નીકળી વાઘ લઈને લઈ લે, આવીને આવી લઈ લે પાયા તો આ બાંધવામાં મજા આવે સમજી.
આ અંદર હાથમાં નાખીને જોવો.
હા, તો આમાંની જ લઈ લે.
હા હા, આમાં હા એ આ
બા કે એમ કરવાનું.
હા, હમ
છે ને આમ ઊંચી રહે.
કેટલી કાઢું?
બે.
એને બે દિવસ એને ભાઈ હાટ વરસાદ વધી ગયો ને.
મસે વરસાદ આવ્યો પહેલી વાર મહિનામાં તો.
ઈ મારા છોકરાને છોડી નથી ને મારે પીલા 5 વર્ષ આવે છે માંગો.
વરસાદ આવ્યો જ છે.
હવે ભાભી રાખડી કેટલા વાળે? તરી વાળો લેવી છે કે તરી વાળો
એ ભાભી રાખડી એટલી મોંઘી લેવાય?
10 વાળી.
એ નથી. અત્યારે 10 વાળી રાખડી
આ તરી લીધા હોય ને કરાય મીઠમાં આપે છે હો ભાઈ.
હે ભાભીને 10 વાળી હાલે, આપણે તો ભાઈને હારી બાંધવાની,
તો
80 રૂપિયા
ભાભીને હાલે
એ જ વાત ને,
અત્યારે દુકાનનો ભાવ એના
મોળી
30 વાળી ભાભી રાખડી ન હાલે,
શું છે ખબર તમને?
હા, નો હાલે જો.
10 વાળી હોય, 5 વાળી હોય.
અને હાલે તો કોમેન્ટ કરજો. 10 વાળી લે.
હા હાલે.
નથી ભાઈ, ભાઈ વાળી લેવી તો તારા આપણે હવે.
ચેનલ આપો.
હા, આ ભાઈ આવ્યા, ક્યાંથી આવ્યા ભાઈ?
કેટલા?
ગઢડાથી.
આનો હા
જો આ ભાઈ ગઢડાથી રાખડી વેચવા આવ્યા છે બેસડવા.
લગભગ 20-25 કિલોમીટર.
હા,
ચાલો મારે રાંધવાનું.
તાર ટોટલ લેવાની કેટલી કે ને?
લેવાય હોય લઈ લે નથી. આનો હો આ રાખી
એ કોની હાટું લેવાની?
40 રૂપિયા.
હે,
40 40 કરવામાં 10 વાળી.
તરી વાળી તમે લઈ લો, બીજી ખોઈ ખોઈ કરો મને.
કંઈક કંઈક
આમાં તમે જેમ હાથ નાખો એમ મોટી થતી જાય.
આ મોટું મોટું કરતા જાય ભાઈ, બિલ મોટું બનાવે, નાનું નથી બનાવે.
એવું નથી. તમે
કંઈક સમજીને લઈ લીધો ને.
હા, સમજીને લઈ લીધું બસ.
કેટલી કાઢી?
ત્યાર થઈ એમાંથી ચાર કાઢી
એમાંથી કાઢી લઈ.
એ છે ને,
ભાભી રાખે.
હાલે
તો તારે ક્યાં ચાર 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 ભાભી છે તારે?
તાર ઝાડ ક્યાં મેકાની તણે મેકવાની છે. લીલેશ ને ક્યાં વહુ છે?
હે,
માર ભાઈ હાટું, માર વહુ એક છે.
તાર ભાઈ તાર ભાઈ છે એક કે બે?
હા, એક જ થઈ.
હા તો લઈ લે.
તો એક લેવાય.
જો આવી ગઈ તો એક જ લીધી.
એ વહુ થાય હવે, વહુ હાટું કોણ લેતું?
વહુ નહીં બાંધે, વહુ મને બાંધે જ ખરી.
ગાંડા થઈ ગયા.
આ છે ને
વહુ હાટું ન લે, ભાભી હોય ને એને જ બંધે. એ બાંધ દે મોજ શોખથી તમારે બાંધવું હોય.
કેટલી થઈ?
આ ત્રણ અને ચાર અને
4 5 6 7
ઈ મારી તરી માથે ઢોલ વાગે તો ધ્યાન રાખજે તું.
8 9 10.
હા, શેઠાણી દેવાના, તમારે નથી દેવાના.
મારી માથે છે ઈ, તું ધ્યાન રાખ.
શેઠાણી દે ને પૈસા કોને ભાગ્ય
ઈ વિડીયો ઉતારે છે ને પછી જોઈએ કાલ કરશે સૂરજ રહ્યો રહ્યો.
હાલો 300.
જો જો અમાર બા લે છે રાખડી, ભાગ્યને લાવી દેશે,
300 કેસ બા. હા, ભાગ્યને લઈ દે. તમારે શેઠાણી લઈ દે ને તો કોમેન્ટ કરજો.
પણ મોંઘી પડે એટલે તરત ના પાડે.
હું કહું ઈ સાંભળ. આ એક બે ને આ ત્રણ, આ ચાર તારી ભાઈની, પછી આ ત્રણે બાઈની, બરાબર?
હા હા હા
પછી આ તાર ભાઈની. હવે હિસાબ કરી ભાઈ, આ ત્રણ
હા,
એ થઈ ગયા. હાલો તમારે 300 દેવાના. હિસાબ તો કરો ને, તમારો હિસાબ
એટલે આમ ટોટલ કેટલી રાખડી લીધી? હે,
હાલો
ચાર ચાર
ખાલી
આવો આવો લે ઘડીક
ને 100,
ચાર જ તે, 100
બહાર ઉભા રહે ઘડા
10 રાખડી,
10 રાખડી.
ઉભો રહો, ઉભો રહે, આવું છે બહાર.
10 લઈ લીધી આપણે.
લ્યો ને માસી મારો ઓલો ભાઈ કર લે છે ભાઈ.
એક કવર તો માંગો, મારે રાખડી છે મૂકી.
આપો આપો આપો.
એ છે, પણ ત્યાં તો એમ કઈ ચોંટાડવાનું જ નથી, એમ કેમ આપે?
એમ ના નથી લેવું મારે.
ચોંટાડવાનું જ છે માસી.
તો આ મારે યાર હાલે ને ભાઈ, શું કરે હેરાન કરશે.
લાવો એ ચોંટાડી દો. હાલે બે આ ચોંટાડો.
લાવો. આ બહાર આ તમને કીધું જ તું કે આ ફળી આની. આ લો સોતી.
એ અંદર ઓલું આવે, કાઢી દેવાનું.
નિલેશભાઈ ની અહીંયા રાખવાની, પાછા આવવાના.
હાલો ટાઈમ તો દેવાનો મારે ઉતાવળ રાખો ને, મારો ભાઈ બાય નથી દેખો નહીં.
લીલેશભાઈ આવશે જ છે ને પાછો.
તો એની અહીંયા રાખવાની.
રાખડી બહુ સરસ લાવ્યા હો.
તો ન્યા મૂકી દો કે બહાર લઈ.
એ વેન એની રાખડી દાય મેકી દે, હું એને પૂછી દઈશ.
હા, તો એમ અલ્યો, આમાં ભરો, આ પેક કરવાનું પાછું અહીંયા.
જુદી રહી. લીલેશભાઈ ની લાય. ઊભો રે ભાઈ, હું આવું. એક આ રાખડી ને બે ઓલી મોટી.
તો આ ભાઈ રાખડી વેચવા આવ્યા છે, ગઢડાથી આવ્યા.
હવે હારે લઈ દો ને બધું.
તો રાખડી બહુ મસ્ત લાવ્યા છે.
ઊભો રે. નિલેશ ને માથે રાખ.
80 રૂપિયાવાળી છે, 100 વાળી છે. જો આ પહેલી વાર વરસાદ આવ્યો. આ ટ્રેક્ટર છે અમારા હાથે હાંકવાનું, અમારા શેઠનું છે આવડે. એટલે અત્યારે અમારા શેઠના એટલે વાડામાં ઘરે છે. આ જામફળ છે, સીતાફળ છે, ચીકુ છે. વરસાદનું જો વાતાવરણ મસ્તીનું લાગે.